હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે શક્કરટેટી જ્યુસ. તો એના માટે આપણે એક શક્કરટેટી લીધી છે, દૂધ લેશું આપણે, ખાંડ લીધી છે, તકમરિયા 10થી 15 મિનિટ પહેલાં પલાળી દીધા છે, આ રીતના પલળી જાય. કાજુના ટુકડા લીધા છે. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આપણે પહેલાં આને સુધારી લેવું, આના બટકા કરી લેવું બે. અને અંદરથી આ બિયા કાઢી નાખશું, કેમ કે કાચા જેવા જ લાગે છે બિયા, એટલે આપણે બધા બિયા કાઢી લઈશું. અને બીજા વાસણમાં મૂકી દેવું આપણે. આના બિયા કાઢી નાખશું. આપણે આને બિયા કાઢી લીધા છે. હવે આને છાલ ઉતારી નાખશું અને પતલી સીર કરશું. હા, અને છાલ ઉતારી લઈશું. આવી રીતની બધાની છાલ ઉતારી લઈશું. આ રીતે બધી છાલ ઉતરી જાય. આપણે આની છાલ ઉતારી નાખી છે. આને હવે મિક્સરમાં હાલે એવા મોટા મોટા બટકા કરી નાખશું. આ રીતે બધા બટકા કરી નાખશું. ટેટીને આપણે ટુકડા કરી લીધા છે, આને મિક્સરમાં નાખી દઈશું. આ બધા આમાં નાખી દઈશું. ટેટી આપણે નાખી દીધી છે. જો આપણે ગળ્યું ખાવું હોય તો આમાં ખાંડ પણ નાખી, ન ખાવું હોય તો ન પણ હાલે. હવે દૂધ નાખશું થોડુંક.
હવે બંધ કરી દઈશું. હવે આ મિક્સરમાં કાઢી લેશું. આને આપણે મિક્સરમાં કાઢી લીધું છે. આને હવે એક વાસણમાં કાઢી લઈશું. આ તપેલીમાં કાઢી લઈશું. હવે તકમરિયા નાખીએ થોડાક. હવે પલળી ગયા છે હાવ. અને લઈ નાખશું. આપણું શક્કરટેટીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. એક ગ્લાસમાં કાઢી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.